સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. બધા મિત્રોનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે શિયાળાની શુભ સવાર થઈ ગઈ છે, બરાબર ને? અમારે આ ઓજો લેવાનો છે કાઠિયામાં ને પછી જવાનું છે, કારણ કે ભંડારી નથી એટલે નાસ્તો પકાવવા. ને નાસ્તામાં છે ઝીંગાના ભજીયા બનાવવાના પ્લાન છે, બરાબર. તો વિડીયો પૂરો જોજો ને વિડીયોમાં ફૂલ એન્જોય થવાનું છે, તો વિડીયો સ્કીપ કરતા નહીં જરાય, બરાબર. અમારા નાનો હતા એ બે બે બીડી પીશ. હવે ચા પાણી પીને આવી જાય છે નાનો હતા.
ચા પાણી પીને આવી જશ.
હા
સાલ ધોવાનું છે
હા, પછી ઝીંગાના ભજીયા બનાવીએ.
ને પછી ભજીયા બનાવવાના છે આજ.
હા હા,
ભજીયાનો પ્રોગ્રામ છે આજ.
ખાવા
કારીગર આવી જશ,
હોય તો આવી જાઓ. કા
ખાવા હોય તો આવી જજો ભાઈ.
વિડીયો પૂરો જોજો.
મિત્રો જે કારીગર અંદર છે કેબિનમાં
હા,
માવા બનાવે.
અહીંયા અમારા કારીગરો છે. જો જો માવા મણી હસતા બનાવે પ્રવીણ ને લખનભાઈ બે હેન્ડલ ડ્રાઇવિંગ કરે. આપણે આ ઓજો લેવાનો છે, એ લઈ લઈએ. ને જો શિયાળાની શુભ સવાર થઈ જાય, કલા ઉડે ફટફટ ફટફડાટી.
એટલે ધોવાતો જ આવ્યો છો. ને જો આ કલા ઉડે સવારના પોરમાં મેસલા ખાવા હતું થઈને. આ બોટ જો આવે છે એ બધી ઓલી પર છે. પછી આપણે આમાં નાડી ભરી લઈએ બટનમાં. હા, વાંધો. આ રીતના ગોઠવતા જાય પાછો ઓછો, એટલે મેકવાનું હમું રહીને આમાં બીજો ઓજાર સારી રીતે આવી જાય. અમારે જાદવભાઈ મોરે બધે કામકાજ ચાલુ છે. જો બટેટા ને ડુંગળીને મોળવાનું, ભજીયા બનાવવાના છે એટલે.
રોટી કાઢો.
હાલો તમે કાઢો તો આવું. નાડી આગળ ભરવી કે
તું આડી ભર નાખો તમે એટલે બહુ મોટી થાય.
જાઓ દોડી કાઢો તો હાલો તો આવું. દોડી લા થાય થોડીક થાય,
ઝીણી હોય એ ઝીણી કાઢો ને બીજા ઓલા હું ત્યાં કાઢ નાખી. હા, પાવડર નાખેલો.
થોડાક હોંડિયા કાઢ લો. હવે પ્રવીણને કોલ રૂમમાં ઉતારીએ આપણે. દોડી કાઢ લઈ કઈ છે કે લેતા આવું ટોપલી. આ ટોપીઓ દઈ દો.
હે, કોલ્ડ રૂમના મેચલા અમારા કોલ્ડ રૂમ છે.
હવે અમે દોડી ફોલ નાખ્યા હોંટિયા ઝીણા ઝીણા, કારણ કે આનો ખીમો કરવો પડીએ, બરાબર. હોંટિયાનો ખીમો કરવો પડીએ તો જ જમાવટ થાય ભજીયામાં. એટલે આને પેલા ફોલી નાખીએ. જો
દાદાભાઈ મસાલો બનાવે છે, એ ગાણ બનાવે છે, ઝીંગાના ભજીયા બનાવવાના છે. ખાઓ, તમે ખાશો? આવી જાઓ ટ્રેનમાં બેસીને. ફટાફટ કામ કરો. હાલો, મને જવા દો રસોડામાં.
ફોલાઈ ગઈ દોડી, દોડી ફોલાઈ.
બધી સામાન રોટી ફોલાઈ ગઈ, કારીગર આવી ગયા.
કારીગર સામે બે છે બેઠા. આ પાલટી ફોલી નાખ.
નળી માર દઈએ પાણીની. આ એક અડધાની મોટર છે, પાણી ઓછું કાઢે.
હા, તો દોડી ફોલ નાખી અમે હવે. ને જો સવારનો દરિયાઈ નજારો, શુભ સવાર, મસ્ત મજાનો ગુડ મોર્નિંગ. કાંઈ ઘટે નહીં એવું આવું તમને જમીન ઉપર જોવા મળે નહીં નજારો. વાહ. મારે પટેલ જો દોડીને ધોઈશ, કારણ કે બે ત્રણ પાણીએ ખારા પાણીએ ધોવી પડે હારી પેટની, એટલે એમાં કાંકરીનો ભાગ હોય ને એ નીકળી જાય બધો. પછી એને મીઠા પાણીએ ધોવાની છે. જો અમારી દોડી તૈયાર થઈ ગઈ. હવે આપણે મોરે બટેટા મોળ લે છે. એ બધું કાહણ મોળવાનું ચાલુ છે, ડુંગળી ને બટેટાને ટમેટાને મોળના જ છે આપણે. ના મોહન બેસન લા, આ તો તૂટલું છે. ફ્રેન્ડ્સ, આ ડોડીનો ખીમો થયા. જો પેલા લહણ વાટી નાખ્યું, હવે ડોડીનો ખીમો થાય લીંગડીમાં વાટી નાખવાની, લોદો કરી નાખવાનો સાફ જો, એટલે બરાબર મિક્સ થઈ જાય એમાં. એના તો મિરચા, ધાણા ને ટમેટા મોળે. અહીં જાદવભાઈ કાણ મોળ નાખ્યું ડુંગળીનું ને બટેટાનું. પછી આપણે જઈએ ફનામાં ફ્રાયમાં પર પકાવવા. વિડીયો જરા સ્કીપ કરતા નહીં, મજા આવી જશે, ફૂલ મોજ આવી જશે, બરાબર. ખાવા હોય તો આવી જાય, કમેન્ટ કરી દેજો જરાક કે તમે ઝીંગાના ભજીયા ખાધા છે કે નહીં, બરાબર. કેમ લાગે?
ટેસ્ટિંગ કરીએ બનાવવાનું, કેવા બને પછી પાછા વિડીયોમાં મોકલાવીએ.
હા, તો ફ્રેન્ડ્સ વિડીયોમાં બન્યા રહેજો ને જરા સ્કીપ કરતા નહીં, બરાબર? ચાલો અમે જઈએ અંદર ભજીયા તળવા, બરાબર? તો આમાં બધું દોડીને ટમેટાં મરચાં લીંબુ ને બધું નાખી દીધું છે, બરાબર? ચાલો આપણે ટોપિયો લઈ લીધું છે, મોટું ટોપિયું. ને આમાં આપણે ભજીયા બનાવવાના છે. વાયુમાં ઉતરવાનું છે. વાયુમાં આપણું છે આ બધું જો પ્રાઇમ. આપણે આવી જશે આપણા કુવામાં ને આ પ્રાઇમસ છે આપણું. અહીંયા આપણે પકાવવાનું છે કે અહીંયા લાવો આનો તો ટોપિયો અંબી દો ને પછી આવી જાઓ. કોક પરવીનને મોકલો, પરવીન. આપણે આ તેલનો ડબ્બો છે, બે ફિશિંગ હલાવવાનું હોય 30 દિવસ, એટલે થોડુંક વિચારીને વાપરવું પડે. ગાણ લઈ લે ને આવી ગયો આપણો ટોપિયો લોટનો ને લાઇટ થઈ જઈશ કમ્પ્લેટ. લાવો ગઠિયા તો નાખજો. આ ગઠિયા તો નાખવાનો છે મોહન બેસન, બરાબર? હવે ભજીયા મેકવાનું સ્ટાર્ટ થઈ ગયું.
ઉતરવા પડી હો, માથે નહીં આવે.
હા, પરવીન ચમચી લઈ લે.
હમણાં નહીં, હમણાં નહીં.
દાદાભાઈ સ્ટાર્ટ કરી દીધું ભજીયા મેકવાનું. પેલા રાતો ઢોળ થઈ ગયું. ડૂબીએ નહીં હો. હા, નહીં ડૂબે. ચલો તો ફ્રેન્ડ્સ અમે એક ટેસ્ટ કરીએ ભજીયું કેવું લાગે છે જોઈએ. ઓ પરફેક્ટ બેનું, એક નંબર, કાંઈ ઘટે નહીં, અમેઝિંગ મસ્ત. જોઈ લો, કાંઈ ઘટે નહીં એવું પાછું હો. મોજ આવી જવાની. ખાવા તો આવી જાઓ દરિયામાં, બરાબર? ઝીંગાના ભજીયા ખાવા હોય તો. ઓકે, અત્યારે પાકે છે અમારે પૈસા. આ તો ખાલી ટેસ્ટ કર્યો. ઓકે, હવે કારીગર બદલી જાય, પરવીન આવી જાય, દાદાભાઈ ઉપર વહી જાય, એટલે પરવીન હવે કામ ઉપાડી લીધું બરાબરનું. પાકવા ગયો ત્યાં જ. પછી આપણે આ ચટણીને છે ને તૈયાર કરવાની છે. આમાં જરાક તેલ નાખી દઈએ ગરમા ગરમ, એટલે ચટણી તૈયાર થઈ જાય.
પૈસા ટાઢા ખવડાવવાના છે બધી ખલાસીને.
ટાઢા થોડાક ખવડાવવાના હોય
બહુ ગરમ નથી ખવડાવવા, પાછા બહુ ગરમ થઈ જાય.
એમ છે?
હા, બહુ ગરમ ખવડાવે ને તો બહુ ગરમ થઈ જાય ખલાસી.
નહીં નહીં, આ ગરમા ગરમ જ ખવડાવવાના. તો ફ્રેન્ડ્સ ફાઇનલી અમારો ટોપિયો એક ભજીયા પાકી જાય. હવે છેલ્લું લાસ્ટમાં રહ્યું છે મિરચા તળવાના. મિરચા મેકે છે હવે જાદવભાઈ. મિરચા રહ્યા લાસ્ટમાં.
ભજીયા તેડા છે હવે. હા, એક ટોપિયો તો ભજીયા આખા જામ ભરાઈ જ જાય. ટેસ્ટ કર્યો તો ભારી મજા આવી. કાં પર ટેસ્ટ બહુ મજા આવી ગઈ ને.
બહુ મજા આવી.
આ મિરચા લાસ્ટમાં રહ્યા છે, હવે મેકાઈ જાય. પછી જાય આપણે જમવા, પછી રિવ્યુ બધાનો લે કેવું લાગે. તો પાછી વાર ટ્રાય કરશું, બરાબર. હા, મજા આવી ગયો. ગરમી ગરમી થઈ જાય. હવે બહાર આવી ગયા સ્વામી. નાનો હતા ટેન્ડલની થાળી દઈને વહી આવ્યા નાનો હતા.
હા, ટનલની થાળી દેવી પડે પેલા માલમની.
ને હવે જાદવભાઈ આ બધા એની થાળીઓ કાઢે. જો આ ચટણી અમારી ચટાકા પટાકા ને આ ભજીયા ક્યારે થઈ જશે અમારા, જોઈ લો. ને આ મિરચા છે, ટેસ્ટી ટેસ્ટી. ચાલો ખાઈ લે, ટેસ્ટ કરીએ ભજીયા. હે, કેમ થાળી વધારે નીકળી?
ખારા થઈ ગયા કે
એ આ મસાલો ખારો લાગે આમાં નહીં.
મને પેલું એલું કેમ ખારું લાગ્યું?
કોરું કોરું ખાવ, ભારી ટેસ્ટી ભજીયા બેના. કેમ ના તો ભજીયા બેના
જનરલ લીધો છે ને
જઈ દીધું. હા,
મરચું ખારું છે એટલે મને એમ લાગ્યું આવડો
શું કરવું? હા, એ તો કેમ કે મસાલો ખારો.
પૈસા તો બરાબર છે,
કેમ લાગે ભજીયા?
મસ્ત બન્યા.
ઝીંગાના ભજીયા છે,
ઝીંગાના ભજીયા
ઝીંગા નાખીને બનાવે, ખાવ તો ખબર પડે મિત્રો.
બરાબર. તમે કેમ એટલા જ ભજીયા લીધા, આમ કઈ લીધા નહીં? ટોપિયામાં લેવું પડવા રાખતું જ નથી કે ભજીયા ને ઓલા મિર્ચ ઓલા ને કે ઝીંગા. હે,
એમ થોડુંક જ દેખાય.
ચટણીમાં આમલી નાખવાની.
આપવું પડી હોય
આ બધો પડી ગયો પરવીરને ખાટી આમલીની ચટણી.
આમાં લીંબુ નાખવાનું હતું તો ઓલા ભાઈ છે ને
આમાં લીંબુ નાખો તો હાલો.
લોટમાં લીંબુ નાખવા પડે.
એના હાથું એક એના હાથું વહેલી ઘાણું ઉતારી લેવાનું, આપણે નાખવાનું.
લીંબુથી છે ને ભૈજું પોસું થાય.
એટલે ઓલો ફૂલાઈ નતા ને સાજીના ફૂલ
કલીન ફૂલ હોય ને કાંઈ કામ
આમાં બે લીંબુ લાગે તો થોડું કઈ આમાં ખેંચાય રહે તો ભાંગી જાય.
બેલંબી શું થાય? અમારે જાદવભાઈ કારીગર છે, અહીંયા બનાવ્યા ભજીયા. સ્પેશિયલ શાક રોટલી વાળા લખમભાઈ છે. આ ટોપિયા ઉટક વાળા, નાનો હતા રોટલા વાળા.
રોજ મારતી નહીં ટોપિયામાં ટોપિયામાં જરાક હારું બોલો.
આ તમારું કામ છે એ જ મારે કેવું પડે, કંઈક તો ઘટે છે.
સડી તો જા હું
હા,
રોટી સડી તો જી.
ચડી જ ને.
હવે જાય રોજ.
ઓર મજા આવે.
શકતા નહીં.
ચલો ફ્રેન્ડ્સ, તો અમે ભજીયા ખાઈ લે હવે ને વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. હું કે ના ના
બરોબર.
સબસ્ક્રાઇબ કરી દેજો. કાનો નતા ભજીયું વધારે ખવાઈ ગયું છે મોઢામાં. કાનો નતા પાછા કોક દીક બનાવ્યું. હા,
હવે ખા બનાવવાની કે.
હવે જો ફોન નતા હે જે તમારે રોટલા ખાવાના છે.
હા.
ઓલો સરતી જાય તો અડિયા આવીને સરસ છે.